નમસ્કાર, SHREY EDUCATION YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. dhoran ચાર mari lekhan pothi, જેમાં પેજ નંબર ચાલીસ અને એકતાલીસ પર આપેલ ચિત્ર આધારિત અંગ્રેજી શબ્દ લેખન તેમજ પેજ નંબર બેતાલીસ, તેતાલીસ અને ચુમ્માલીસ પર આપેલ હિન્દી શબ્દ લેખનનું સચોટ સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છીએ. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં આ વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો તેમજ બેલ આઇકોન ઓલ કરો, જેથી દરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. મિત્રો, dhoran ચાર mari lekhan pothiના આગળ મૂકેલા વિડીયો જોવા તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આપ ડિસ્ક્રિપ્શનમાં જઈ લિંક ઓપન કરી વિડીયો જોઈ શકશો. હવે આપણે ચિત્ર આધારિત અંગ્રેજી શબ્દ લેખન, જેમાં વાક્યમાં આપેલ ચિત્રનો શબ્દ લખી ફરીથી વાક્ય લખવાનું છે. પહેલા વાક્યમાં સફરજનનું ચિત્ર આપેલ છે, જેને અંગ્રેજીમાં એપલ કહેવાય. વાક્યમાં એપલ શબ્દ મૂકી વાક્ય આ પ્રમાણે લખી શકાય: There is an apple. બીજા વાક્યમાં ટ્રેનનું ચિત્ર આપેલ છે. ટ્રેન શબ્દ મૂકી વાક્ય આ પ્રમાણે લખીશું: This is a train. આગળના વાક્યમાં હાથીનું ચિત્ર, જેને અંગ્રેજીમાં એલિફન્ટ કહેવાય. એલિફન્ટ શબ્દ મૂકી આ પ્રમાણે વાક્ય લખીશું: The elephant has two white tusk. આગળના વાક્યમાં બસનું ચિત્ર, બસ શબ્દ મૂકી આ પ્રમાણે વાક્ય લખીશું: This is a bus. આગળના વાક્યમાં બોલનું ચિત્ર, બોલ શબ્દ મૂકી આ પ્રમાણે વાક્ય લખીશું: He has a ball. બુકનું ચિત્ર આપેલું છે. ચિત્રની જગ્યાએ બુક શબ્દ મૂકી આ પ્રમાણે વાક્ય લખીશું: This is Amit's book. આગળના વાક્યમાં બાઇકનું ચિત્ર આપેલ છે. બાઇકને મોટરસાયકલ કહેવાય. મોટરસાયકલ શબ્દ મૂકી વાક્ય આ પ્રમાણે લખી શકાય: That is black motorcycle. આગળના વાક્યમાં પેન્સિલનું ચિત્ર આપેલ છે. ચિત્રની જગ્યાએ પેન્સિલ શબ્દ મૂકી આ પ્રમાણે વાક્ય લખીશું: I have a pencil. આપેલ વાક્યમાં વાંદરાનું ચિત્ર, જેને અંગ્રેજીમાં મંકી કહેવાય. ચિત્રની જગ્યાએ મંકી શબ્દ મૂકી વાક્ય આ પ્રમાણે લખી શકાય: A monkey has a tail. તેના પછીના વાક્યમાં રબરનું ચિત્ર છે, જેને અંગ્રેજીમાં ઇરેઝર કહેવાય. ચિત્રની જગ્યાએ ઇરેઝર શબ્દ મૂકી આ પ્રમાણે વાક્ય લખીશું: Shyam has an eraser. આપેલ વાક્યમાં ગાયનું ચિત્ર આપેલું છે. ગાયને અંગ્રેજીમાં કાઉ કહેવાય. ચિત્રની જગ્યાએ કાઉ શબ્દ મૂકી આ પ્રમાણે વાક્ય લખીશું: The cow has four legs. આગળના વાક્યમાં છોકરાનું ચિત્ર આપેલું છે. છોકરાને અંગ્રેજીમાં બોય કહેવાય. ચિત્રની જગ્યાએ બોય શબ્દ મૂકી આ પ્રમાણે વાક્ય લખીશું: That is a boy. આપેલ વાક્યમાં પેન્સિલોનું ચિત્ર આપેલું છે. પેન્સિલોને અંગ્રેજીમાં પેન્સિલ્સ બોલાય. પેન્સિલ્સ શબ્દ મૂકી વાક્ય આ પ્રમાણે લખીશું: These are pencils. આગળના વાક્યમાં ચમચીઓનું ચિત્ર આપેલું છે. ચમચીઓની અંગ્રેજીમાં સ્પૂન્સ બોલાય. ચિત્રની જગ્યાએ સ્પૂન શબ્દ મૂકી આ પ્રમાણે વાક્ય લખાય, These are two spoons. આ વાક્યમાં ચિત્રની જગ્યાએ કાઇટ શબ્દ મૂકી આ પ્રમાણે વાક્ય લખીશું, I fly a kite. છેલ્લા વાક્યમાં કાગડાનું ચિત્ર છે. કાગડાની અંગ્રેજીમાં ક્રો બોલાય, તેથી ચિત્રની જગ્યાએ ક્રો શબ્દ મૂકી આ પ્રમાણે વાક્ય લખીશું, They say a crow. આપેલ હિન્દી મૂળાક્ષર જે શબ્દમાં આવતો હોય તે હિન્દી શબ્દ લખીએ.
કથી કેલા, કિતાબ અને કુમ્હાર. ખથી ખરગોશ, ખિલાડી, ખિલોના. ગથી ગૌતમ, ગુબ્બારા, ગુલાબ. ગથી ઘોંસલા, ગાવ, ઘોષણા. ચથી ચિત્ર, ચાલીસ અને ચંદન. છથી છોડ, છાત્ર અને છત્રપતિ. જથી જૂતા, જામુન, જીભ. જથી ઝરણા, ઝૂલા અને ઝોપડી. ટથી ટેલિવિઝન, ટિકટ અને ટમાટર. ઠથી ઠઠેરા, ઠેલા અને ઠંડ. ડથી ડાકઘર, ડિઝાઇન અને ડિજિટલ. ઢથી ઢોલક, ઢક્કન અને ઢાલ. મિત્રો, અહીં હિન્દી મૂળાક્ષર જે શબ્દમાં આવતો હોય તે શબ્દ લખવાનો છે. તેથી અણમૂળાક્ષર બાણ, કિરણ, ક્ષણ. તથી તોતા, તાલાબ, તલવાર. થથી થૈલા, થાનેદાર, થાલી. દથી દાદા, દોસ્ત અને દુકાન. ધથી ધનુષ, ધક્કા, ધરતી. નથી નળ, નારંગી અને નદી. પથી પતંગ, પાલક અને પાણી. ફથી ફૂલ, ફકીર અને ફૌજી. બથી બકરી, બાદલ અને બીજલી. ભથી ભાલો, ભારત અને ભૂચાલ. મથી મેદાન, માલા અને મછલી. યથી યાતાયાત, યોગી અને યમુના. રથી રાજા, રસ્સી અને રવિ. લથી લડકા, લોમડી અને લાલચ. વથી વિવાહ, વિશ્વ, વૈભવ. સથી સંસાર, સંપત્તિ અને સેબ. શથી ષોડશ, ષષ્ઠી અને ષડયંત્ર. સથી શિક્ષા, શિષ્ય અને શરીર. હથી હિસાબ, હથેલી અને હોલી. ક્ષથી ક્ષણ, ક્ષત્રિય અને ક્ષીર. ત્રથી ત્રિકોણ, ત્રિશૂળ અને ત્રિદોષ. જ્ઞથી જ્ઞાન, જ્ઞાપન અને જ્ઞાત.
શ્રથી શ્રમિક, શ્રીમાન અને શ્રુતિ. અથી અનાર, અદરક અને અમર. આથી આકાશ, આઝાદી અને આવાજ. ઈથી ઈડલી, ઈલાજ અને ઇનામ. ઈથી ઈર્ષ્યા, ઈશ્વર અને ઈશા. ઉથી ઉલ્લુ, ઉપયોગ અને ઊન. ઉથી ઉર્જાવાન, ઉપર અને ઊંટ. ઋથી ઋગ્વેદ, ઋષિ અને ઋષભ. એથી એક, એકતા અને એકાંત. ઐથી ऐલાન, ઐશ્વર્ય અને ઐતરાજ. ઓથી ઓમ, ઓખલે અને ઓસવાન. ઔથી ઔરત, ઔસત અને ઔદ્યોગિક. અન અથવા અમથી અંક, અંતિમ અને અંધકાર. આ જ પ્રમાણે આપણે આપેલ હિન્દી મૂળાક્ષરના ત્રણ ત્રણ શબ્દો બનાવી શકીએ. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો તેમજ વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. Thank you. આભાર.